શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar. નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું LC કાઢવાની પદ્ધતિ, એટલે કે લિવિંગ સર્ટી, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. તો એમાં કઈ કઈ બાબતો હોય છે આપણે વાત કરીશું એની એક કોલમ વિશે અને કઈ રીતે લખતા હોય છે. તો પહેલાં તો આપણે શેમાં જોઈને લખીએ છીએ, તો જીઆરની અંદરથી જોઈને લખીએ, એટલે જીઆરનો નમૂનો આપણે થોડો જોઈ લઈએ. સૌપ્રથમ રજિસ્ટર નંબર એટલે જીઆર નંબર હોય બાળકનો અને એનું પૂરું નામ આમાં જે પ્રમાણે લખેલું એ જ પ્રમાણે આપણે એલસીમાં લખવાનું હોય છે. માતાનું નામ અને અહીં આગળ આપણે જીઆરની અંદર યુનિક આઈડી નંબર લખી રાખીએ તો આપણને હંમેશા કામ લાગતો હોય છે. જાતિ અને પેટા જાતિ એની અંદર એસટી, એસસી, ઓબીસી અને પેટા જાતિ જે હોય તે અહીંયા આપણે લખવાની છે. એ પહેલેથી લખેલી હોય જીઆરમાં, એમાં જોઈને આપણે એલસીમાં લખવાની છે, પણ આપણે બતાવીશું. જન્મભૂમિ એ બાળકના જન્મ પ્રમાણપત્રમાંથી જોઈને અહીંયા લખતા હોય છે. જન્મ તારીખ અને કઈ શાળામાંથી આવ્યા અથવા તો વાલી સર્ટીથી દાખલ થયા હોય, બે રીતે બાળકો અને આરટીઈના નિયમ દ્વારા. તો આપણે અહીંયા આગળ જે શાળામાંથી આવ્યો એના એલસીની અંદર જે જીઆર નંબર હોય એ પણ લખવાનો, એટલે ભવિષ્યમાં ગમે ત્યારે શાળાને જાણ કરવાનું થાય બાળક વિશે તો આપણે જનરલ રજિસ્ટર નંબર સાથે એમને કહી શકીએ. એટલે આ રીતે. ત્યાર પછી બીજું પંતુ એનું એમાં દાખલ તારીખ હોય છે અને આ બધી કોલમ હોય છે. એમાં મુખ્ય તો શાળા છોડ્યાની તારીખ, એટલે કે સત્ર પૂરું થાય ત્યારે જે વેકેશન પડતાને આગળના દિવસની જે તારીખ જાહેર કરવામાં આવતી હોય છે એ આપણે લખતા હોય છે. ખાસ કરીને શાળા છોડી ત્યારે કયા ધોરણમાં હતો એનો ઉલ્લેખ અહીંયા આવે અને અભ્યાસ વર્તણૂક અને આ જે કોલમ છે એમાં વધુ અભ્યાસ અર્થે, એટલે આઠમું ધોરણ પૂરું થઈ ગયું, હવે શાળાની પાસે નવમું ધોરણ નથી, એટલે વધુ અભ્યાસ અર્થે એવું આપણે લખી અને અહીંયા જે તે ડેટ લખીને આચાર્ય જાવક નંબર કરીને સહી કરતા હોય છે. હવે આપણે LC જોઈએ તો આ એક નમૂનો છે એલસીનો, આપણે અહીં આગળ બતાવી રહ્યા છીએ. તો આ ગ્રાન્ટ ઇન એડના નિયમ પ્રમાણેનો નમૂનો એલસીનો તમામ શાળાની અંદર વપરાતો હોય છે જિલ્લા શિક્ષણ સમિતિ પ્રમાણે. હવે આમાં શાળાનો ડાયસ કોડ, પછી અહીંયા જાવક નંબર એલસીના તમે જો રાખતા હોય તો એ પણ લખી શકો, નહીં તો ખાલી છોડી શકો. અહીંયા જીઆર નંબર અને અહીંયા રાઉન્ડ સીલ અવશ્ય હોવું જોઈએ. આ રાઉન્ડ સીલ અહીંયા ગમે ત્યાં શાળાનો લગાવવાનો છે. ત્યાર પછી બાળકનું પૂરેપૂરું નામ જીઆરમાં જોઈને લખવાનું, માતાનું નામ, જ્ઞાતિ પેટા જ્ઞાતિ પણ સ્પષ્ટ વંચાય એ રીતે ચેકચાક વગર, જો ચેકચાક થાય તો અહીંયા એક લીટી કરીને ફરીથી લખીને સહી કરવાની થાય છે. જન્મ સ્થળ પણ એ રીતે અને જન્મ તારીખ અંકોમાં. અંકોની અંદર તમે જે ભાષા વાપરો, ગુજરાતી લખો તો તમામ આંકડા ગુજરાતીમાં અને અંગ્રેજી લખો તો તમામ અંગ્રેજી, પણ ગુજરાતીનું LC કાઢો તો ગુજરાતીમાં જ આપણે લખીશું. અને શબ્દોમાં આ રીતે લખવાનું, કઈ શાળામાં અભ્યાસ કર્યો તો જે તે શાળાનું નામ અહીંયા લખવાનું, જો પોતાની શાળા હોય તો એ શાળાનું નામ લખો અથવા સદર શાળા એમ લખી શકો. દાખલ તારીખ, વર્તણૂક અને અભ્યાસનું અહીંયા આવશે. શાળા છોડ્યાની તારીખ જે છે એ અહીંયા લખવાની છે. જે વેકેશન પડતા છેલ્લો દિવસ હોય તે શાળા છોડ્યાની તારીખ આવે. હવે કયા ધોરણમાં અભ્યાસ કરે છે અને ક્યારથી, આ પ્રશ્ન ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો હાલ જે ધોરણ 8ની અંદર બાળકો પાસ થયા છે તો એમના માટે આપણે લખીએ તો અહીંયા સ્પષ્ટ આપણે લખી શકીએ કયા ધોરણમાં, તો ધોરણ 8માં એને પાસ કરી લીધું. ક્યારથી? તો મે 2025થી એને પાસ કરી લીધું. હવે શાળા છોડવાનું કારણ શું છે? તો કારણ કે હવે નવમું ધોરણ પ્રાથમિક શાળાઓ પાસે નથી, એટલે અહીંયા આપણે લખીશું વધુ અભ્યાસ અર્થે. કોઈ સતત ગેરહાજર હોય તો અહીં સતત ગેરહાજર રહેવાથી, કોઈ અન્ય શાળામાં જાય તો કોઈ અન્ય શાળામાં જવાથી, તો તે વખતે અહીંયા લખાણ બદલાય છે. દાખલા તરીકે અન્ય શાળામાં જવાવાળું બાળક છે ચાલુ સત્ર દરમિયાન, તો દાખલા તરીકે પાંચમા ધોરણનું બાળક જઈ રહ્યું છે તો કયા ધોરણમાં અભ્યાસ કરે છે? તો ધોરણ 5માં, એટલું લખવાનું. અને ક્યારથી? તો જૂન 2024થી, જે તે વર્ષ ચાલતું એનું જૂન લખવાનું કે પાંચમા ધોરણમાં ક્યારથી છે? જૂનથી છે. પરંતુ અહીં આપણે આઠમાનું LC કાઢી રહ્યા છે તો એના માટે આપણે આઠમું પાસનો ઉલ્લેખ કરવા માટે અહીંયા થોડું આ રીતે લખી શકીએ છીએ. UID number આ રીતે તમે લખી શકો અને આધાર નંબર વગેરે લખી શકો. સદર સર્ટી વિનામૂલ્યે કાઢી આપેલ છે અને ડેટ અને વર્ગ શિક્ષક અને આચાર્યનો સહી સિક્કો અહીંયા કરવાની વાત છે. હવે એક આપણે બીજું LC જોઈએ, એમાં અન્ય શાળામાં જવાથી એવો ઉલ્લેખ કરેલો છે. હવે LCની અંદર પાછળ કાર્બન મૂકવાથી આ રીતે છપાઈ જશે. બંને બાજુ કાર્બન મૂકવાનું, જેથી તમારા લખાણમાં કોઈ વ્યક્તિ ફેરફાર કરી શકે નહીં. આ રીતે તમે કાર્બન અહીં બાજુ પણ અને પેલી બાજુ પણ આવે એ રીતે મૂકવાનું છે. હવે અન્ય શાળામાં જવાવાળું એક LC આપણે જોઈ રહ્યા છીએ, તો એમાં તમે અહીં જોઈ શકો છો કે કયા ધોરણમાં અભ્યાસ કરે, કે ધોરણ 2માં ચાલુ જ વર્ષની અંદર જાય છે, એટલે 19/6/23ના રોજ ગયું, જૂન 23થી એ ધોરણ 2માં હતું. કેમ? તો અન્ય શાળામાં જવાથી. આ રીતે તમે લખી શકો અને મુખ્ય શિક્ષકનો સહી સિક્કો, વર્ગ શિક્ષકની સહી અને એ રાઉન્ડ સીલ અવશ્ય હોવો જોઈએ, તો જ સરકારી કાગળ જે LCનું છે માન્ય ગણવામાં આવે છે. તો આ રીતે તમે LC કાઢતી વખતે ધ્યાન રાખી શકો છો. હવે એના માટે કાર્બન મૂકવાનો એક વિડીયો આપણે જોઈએ તો એનાથી તમને ખ્યાલ આવશે. અહીં તમે જોઈ શકો છો કાર્બન આ રીતે બંને બાજુ આવે એ રીતે આપણે મૂકી દેવાનું છે અને પછી આવવાનું છે, જેથી કરીને બંને બાજુ છપાઈ જાય. Thank you very much. અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar.